લખજે તારા અનુભવના લેખ જો કરજે સરવાળો તારા કર્મનો રે લોલ.
લખજે તારા અનુભવના લેખ જો કરજે સરવાળો તારા કર્મનો રે લોલ.
અવિધા ભરેલી તારી આંખડી રે લોલ.
અવધા ભરેલી તારી આંખડી રે લોલ.
અવિધા ભરેલી તારી આંખડી રે લોલ.
અવધા ભરેલી તારી આંખડી રે લોલ.
અરે દુનિયા આખીના જોયા દોષ જીવ કરજે સરવાળો તારા કર્મનો રે લોલ.
દુનિયા આખી ન જોયા દોષ જો કરજે સરવાળો તારા કર્મનો રે લોલ.
કરજે સરવાળો તારા કર્મનો રે લોલ.
એવો કરજે રે સરવાળો તારા કર્મનો રે લોલ.
અવિધા ભરેલી કે તારી આંખડી દુનિયા આખીના જોયા દોષ કરજે સરવાળો તારા કર્મનો. પરમાત્માએ આપણાને આ આંખું એટલા માટે દીધી છે કે સામે જે કાંઈ વસ્તુ આવે, ઝાડ પાડ, ગાયું, ભેંસ, પશુ પંખી, એને જોઈને નક્કી કરી લે. બીજું કે જે ઈચ્છીન ઉપર ઉઠો અને જો આપણને જે સદગુરુ મારે રાહ દેખાડી છે તો એનેથી આખું જગત બ્રહ્મ દેખાય. એટલા માટે પણ આપણે આંખનો હું ઉપયોગ કર્યો કે અવિધા ભરેલી તારી આંખડી દુનિયા આખીના જોયા દોષ. ખરેખર તમે જોજો, જ્યાં નીકળો ને ઘડીક ઝાઝા માણા ઊભા ગલે ઊભા રહ્યા તોય એમ કે બોલો આમ પેલો આમ, આખો દી માણા આમાં ને આમાં હોય. એ કોકના જગતના જોકે ઝાઝો ભાગ એવું છે કે માણાને પોતાના પોતાના દોષ દેખાતા નથી, સામે વાળાના જ દેખાય છે. જો પોતાના દોષ દેખાતા થઈ જાય તો કાર્ય સિદ્ધ થઈ જાય એમ છે, પણ આપણને આપણા દોષ દેખાતા નથી, સામે વાળાના જ દેખાય છે. આ આંખના નામ આમ તો ત્રણ ચાર છે. સામાન્ય નામ આંખ કહેવાય, બીજું નામ નેત્ર કહેવાય અને ત્રીજું નેત્ર કમળ કહેવાય.
કે સામાન્ય જોવે એ આંખ કહેવાય, હારું હારું જે જોવે એને નેત્ર કહેવાય, પણ બ્રહ્મમય જગત જેને જોવે એને નેત્ર કમળ કહેવાય ખરેખર. અને ઈથીને હજી એક છે, એ તો આપણે અહીં કોઈને નહીં હોય, પણ એમ કે છે કે ચોથું ન આને કોડાય કહેવાય. જેવું તેવું જોવે, જગતના દોષ જોવે તો આને કોડા પણ કહી શકાય. એટલે કીધું એ જી કરજે સરવાળો તારા કર્મનો રે લોલ,
કરજે સરવાળો તારા કર્મનો રે લોલ.
લખજે તારા અનુભવના લેખ જો, કરજે સરવાળો તારા કર્મનો રે લોલ.
લખજે તારા અનુભવના લેખ જો, કરજે સરવાળો તારા કર્મનો રે લોલ.
જૂઠું બોલી બગાડી છે જિંદગી રે લોલ,
જૂઠું બોલી બગાડી જિંદગી રે લોલ.
જૂઠું બોલી બગાડી જિંદગી રે લોલ.
જૂઠું બોલી બગાડી જિંદગી રે લોલ.
અરે વાણીમાં ઘણો છે વિકાર, જીવ કરજે સરવાળો તારા કર્મનો રે લોલ.
વાણીમાં ઘણો છે વિકાર જો, કરજે સરવાળો તારા કર્મનો રે લોલ.
હોજી રે કરજે સરવાળો તારા કર્મનો રે લોલ.
કરજે સરવાળો તારા કર્મનો રે લોલ.
આ જીભ જૂઠું બોલી બગાડી જિંદગી, વાણીમાં ઘણો છે વિકાર. જીભ આપણને કુદરતે ખરેખર શેના માટે આપી છે કે આ જગતના 100 જાતના ખટરસ છે, ખાટું ખોરું મોળું તીખું તુરું, આ જાણવા માટે. અને ખોરાક જો આપણને ખરેખર નો ગમે એવો કાંઈ હોય, મોળો કે ખાટો વધારે જે આ શરીરને નુકસાન થાય એવું હોય તો જીભ માથે મેલો એટલે ના પાડી દે કે આ નો ખા, એટલા માટે. અને બીજું કે એનેથી આ ઈશ્વરના હરિગુણ ગાવા માટે થઈ, પણ આપણે ખરેખર આ જીભનો શું ઉપયોગ કર્યો? તો કે જૂઠું બોલીને બગાડી જિંદગી.
વાણીમાં ઘણો છે વિકાર. વાણી ખરેખર શબ્દ જુઓ, શબ્દ જ છે, પણ એક શબ્દથી કોકનું જીવન બને છે અને એક શબ્દથી માણસને મારી હોત નાખે છે. બે શબ્દ જ છે, પણ શબ્દ કેવો બોલવો. ખરેખર આપણને જો આ બધાને ગુરુમુખ મળ્યું હોય તો ગુરુમુખની વાણી કેવી હોવી જોઈએ? પવિત્ર અને નિર્મળ. કારણ કે જે વાણીમાં વિકાર હોય, આ દેહથી ત્રણ પ્રકારથી કર્મ લાગે છે, આવું જ્ઞાની પુરુષોનું કેવું છે. એક તનથી, એક મનથી અને એક વાણીથી. તો એવા ક્યાંય કર્મ તો આપણને નથી લાગતા ને. ખરેખર એવાથી બચવા માટે આવા સંતોના શબ્દોનો સહારો લેવો પડે. એટલે કીધું, એ જી કરજે સરવાળો તારા કર્મનો રે લોલ.
કરજે રે સરવાળો તારા કર્મનો રે લોલ.
લખજે તારા અનુભવના લેખ જો કરજે સરવાળો તારા કર્મનો રે લોલ.
લખજે તારા અનુભવના લેખ જો કરજે સરવાળો તારા કર્મનો રે લોલ.
પૂરી વાતું કાનેથી સાંભળી રે લોલ.
કુડિયું રે વાતો કાને સાંભળતો રે લોલ.
એવી કૂડી વાતું કાનેથી સાંભળી રે લોલ.
એવી કુડિયું રે વાતો કાને સાંભળતો રે લોલ.
ઘટમાં ગળતો એ બુઢા ઘાટ જો કરજે સરવાળો તારા કર્મનો રે લોલ.
એવા ગટડામાં ગળતો ભૂંડા ઘાટ જો કરજે સરવાળો તારા કર્મનો રે લોલ.
કરજે સરવાળો તારા કર્મનો રે લોલ.
એવો કરજે રે સરવાળો તારા કર્મનો રે લોલ.
કૂડી વાતો કાનેથી ને સાંભળી, ઘટમાં ઘડતો ભૂંડા ઘાટ. તમે જેવું જેવું ગ્રહણ કરો, જેવું સાંભળો, એવા જ ભીતરમાંથી વિચાર આવે તમને. ખરેખર આ જે જેને જેવું સાંભળે છે એવું જ. આ કેટલાયને કાંઈક બિચારાને વળગાડ ને આ ને તે જે થાય છે ને, એને એવું કાં બહુ સાંભળી ગયા હોય, કાં એવું ભાળી ગયા હોય, એટલે એના સતત વિચાર રહે ને, એટલે એના ચિત્તમાં સડે છે. બાકી આવું કાંઈ છે નહીં, બધાય ગપ્પા છે. પણ આ મૂળ તો એ એવું કાં જોતા હોય, કાં એવું સાંભળતા હોય, એટલે એને લાગુ પડે.
અમારે આ એક બેન આજ આયા હોય કે ન આયા મને ખબર નથી, ફોન આવ્યો એક ઠેકાણે થીન કે એક મકાન હતું ત્યાં આવું બની ગયું હતું, તે મને કે કેમ થશે? મેં કીધું કાંઈ આવે તો મારું સરનામું દઈ દીજો, ત્યાં મોકલી દીજો, તમને કાંઈ થાય તો. પણ આ વાતનો તમે કોઈ દી વિચાર ન કરશો, ન કે થશે હોતન કીધું. અને જો કોઈ આવે તો તમે તાર મારા સરનામે મોકલી દીજો, જા ન્યા. એટલે આવું નથી, પણ જેવું તમે સાંભળો ને એવું પ્રગટ થાય તમને. એટલે પછી ખોટી વાતો સાંભળી હોય તો અંદર ઘટમાં વિચારે ખોટા જ ચાલુ થાય. એટલે કીધું કુડી વાતો કાનેથી સાંભળી, ઘટમાં ઘડતો ભૂંડા ઘાટ કરજે સરવાળો તારા કર્મનો. આ કાનના બે ત્રણ નામ છે હો ખરેખર. સામાન્ય નામ કાન, બીજું નામ શ્રવણ. કારણ કે આ સામાન્ય સાંભળે ને એને કાન કહેવાય, અને શ્રવણ કેને કહેવાય કે જેને સદગુરુનો શબ્દ એ કાનેથી આપણને રેડ્યો હતો, એ કાંઈ આમ મોઢે નતો પાયો, આ શ્રવણથી રેડ્યો મારા રુધિએ ઠેરાણો. આ ઈ રસ જે સુણે એને શ્રવણ કહેવામાં આવે. અને ત્રીજું નામ છે પણ કહી જ દઉં, કોડિયા. અમારા બેનું મેં નાનપણમાં સાંભળ્યું તો હજી ક્યારેક આમ હવે નહીં બહુ ગવાતું, પણ લગ્નમાં જતા ને તે સાંભળતા પેલા, તમારે કાન છે કે કોડિયા રે તમે સાંભળો છો કે આવું મેં સાંભળ્યું હતું એ સમયમાં. તો ખરેખર જે આવી જેવી તેવી વાતો જો સાંભળતા હોય ને તો એને કોડિયા જ ગણવાના. પણ આપણે અહીંયા નથી જવું. એજી કરજે સર્વ.